પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. પંચમહાલમાં પડેલા ભારે વરસાદે કાલોલમાં તારાજી સર્જી. એક સાથે 6 મકાનો ધરાશાયી થયા છે. કાલોલના મેદાપુરના બેટ ફળિયાના લોકો બન્યા નિરાધાર. છેલ્લા 5 દિવસથી અહીંના 50થી 60 મકાનોમાં રહેતા અંદાજિત 130 જેટલા લોકો ભારે વરસાદને કારણે બહાર નથી નીકળી શક્યા. ભારે વરસાદને કારણે ઘોમા નદી પર બનાવેલ કોઝવે સહિત બહાર નીકળવાના તમામ રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. છેલ્લા 5 દિવસથી અહીં લોકો એકબીજાના ઘરેથી માંગીને ખાઈ રહ્યા છે. નિરાધાર બનેલા લોકોની મદદે નથી પહોંચ્યું તંત્ર. અનાજ, રાશન, પાણી, વીજળી જેવી અતિ પ્રાથમિક સુવિધાઓ છેલ્લા 5 દિવસથી નથી મળી, તો રસ્તાઓ ધોવાઈ જતા સંપર્ક વિહોણા બન્યા છે લોકો. તાત્કાલિક તંત્ર મદદે પહોંચે તે અત્યંત જરૂરી છે. તો પંચાયત કે તંત્રમાં કોઈ પણ ફોન નહીં ઉપાડતા હોવાના આક્ષેપો પણ કરવામાં આવ્યા. તો કુદરતની થપાટ ખાધેલા બેટ ફળિયાના લોકોની લાચારી આંખોમાં આંસુ લાવી દેશે. પંચમહાલમાં પડેલા ભારે વરસાદે કાલોલમાં તારાજી સર્જી છે.
આ વરસાદના પાણી બધો ઘરો પડી ગયો તો અમારે અત્યારે કઈ જવાનો રસ્તો નથી, ખાવા પીવાનું નથી, ધંધે કઈ જવાનું, એવું બધું છે. એકબીજાને ઘેરથી ટુકડો રોટલો હાલત ખાઈ લઈએ, એકબીજાને સહારે જીવે છે સાહેબ. આજે 5-6 દિવસ થયા તો અમારું પડી ગયું. ના, કોઈ નથી, સરપંચ સભ્યોની કોઈ સાહેબો નથી આયા.
આ જેતપુર બેટ ફળિયા છે. અહીંયા ભારે વરસાદના કારણે બહુ બધું નુકસાન થયું છે. અમે ગરીબ માણસ છીએ, અમારી કોઈ ફરિયાદ લેવા તૈયાર નથી, કોઈ સરપંચ નથી આવતા, આજુબાજુ રસ્તાનો કોઈ ઠેકાણો નથી. અમારે છોકરાઓનો નિશાળ બગડે છે, સ્કૂલ બગડે છે. એના માટે અમે સરકારને થોડી હેલ્પ કરીએ કે અમારું થોડું અમારી અમે જોવે ગરીબ સામે.
અહીંયા મકાનો 60-70 મકાનો હતા, બરોબર. અને એના કારણે કે આ આજુબાજુથી કોઈને પણ કહેવા જઈએ, કોઈને કંઈ સંદેશો આપીએ, કોઈને ફોન કરીએ તો કોઈ ફોન ઉપાડવા તૈયાર નહીં. પછી અત્યારે તો આ બધા છોકરાઓ બધા છે, નિશાળો બંધ, કઈ જાય, પેલી બાજુ રસ્તો ખરાબ, આ બાજુ રસ્તો ખરાબ, ચોફેરથી રસ્તા બંધ, કઈ જવાનું? છોકરાનું અત્યારે ભણતર બી બગડે છે, કઈ જવર આવર કશું છે નહીં.
પાણી ભરાઈ ગયું છે, મકાનો પડી ગયા છે, તો જવું કઈ અમારે? છ મકાન પડી ગયા છે, 6 મકાન પડી ગયા છે ને બાળકોને નિહાળ મૂકવા જવું હોય તો કઈ રીતે જવું? અહીંયા 400-500 લોકો રહેશે. ખાવા પીવાનું એટલે પેલે ઘેરથી લાઈન ખાઈ લઈએ છે, કોઈ પૂછવા નહીં આવતું અમને.